વડોદરા પાલિકાના કમિશનર અરૂણ મહેશ બાબુ એક્શન મોડમાં. શહેરના રોડ રસ્તા પર પડેલા ખાડાનું સઘન પેચવર્ક અભિયાન શરૂ. તરસાલી શાક માર્કેટ સર્કલ ખાતે ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું. પાલિકાએ શહેરમાં ચાલીસ કિલોમીટર રોડ પર ખાડાનું પેચવર્ક કર્યું. કોર્પોરેશન આગામી સમયમાં રોડની ક્વોલિટી સુધારવા દસ વર્ષનો ગેરંટી પીરિયડ કરશે. પાલિકા દિવસ રાત કામગીરી ચાલુ રાખશે.
મેસિવ સ્કેલમાં અત્યારે રીકાર્પેટિંગનું કામ ચાલી જ રહ્યા છે. એમાં આખું રોડ આખું લંબાઈમાં લેવામાં આવી રહ્યા છે. ખાસ કરીને ઓજી વિસ્તારમાં જે નવું રોડ બનાવવાની જરૂરિયાત છે અને જે જૂના રોડથી રીકાર્પેટિંગ કરવાની જરૂરિયાત છે, એ ઉપર અત્યારે ભાર મૂકીએ છીએ. આવનારા દિવસોમાં, I mean, અત્યાર સુધી લગભગ ચાલીસેક કિલોમીટરનું રી રીકાર્પેટિંગ અને પેચવર્કનું કામગીરી પૂરું કરવામાં આવી છે. હવેથી નવા રોડ્સની પ્રક્રિયા ચાલુ કરી છે. ખાસ કરીને વેસ્ટ ઝોન અને ઈસ્ટ ઝોનમાં સેવન્ટી ટુ રોડ્સ અમે પ્રાયોરિટીમાં લીધેલા છે. સાથે સાથ નોર્થ અને સાઉથ મળીને અનધર ફોર્ટીન પ્લસ ટ્વેલ્વ આટલા રોડ્સ, કુલ મળીને સો પ્લસ રોડ્સનું નવું પ્રોજેક્ટમાં લેવામાં આવી રહ્યા છે.